અંકલેશ્વર જીઆઇડીસી ખાતે આવેલ નવજીવન ગરબા ગ્રાઉન્ડની સામે A1 ખારીસિંગ સેન્ટરના આઉટલેટ સ્ટોરનો શુભારંભ કરવામાં આવ્યો હતો. ભરૂચમાં નર્મદા નદીની માટીમાંથી તૈયાર થતી ખારીસિંગ વિશ્વભરમાં જાણીતી છે. સૌરાષ્ટ્રમાં મગફળી લાવીને અહીં ખારીસિંગ બનાવવામાં આવે છે. મગફળીનું ઉત્પાદન સામાન્ય રીતે સૌરાષ્ટ્રમાં વધુ થાય છે, પરંતુ એમાંથી બનતી ખારીસિંગ સમગ્ર વિશ્વમાં ભરૂચની પ્રખ્યાત છે અને તેનું કારણ ભરૂચના બાગોળમાંથી વહેતી નર્મદા કિનારેની મળતી માટી છે. આ માટીમાં સિંગને પકાવવાથી સામાન્ય સિંગ ભરૂચની ખારી સિંગ એટલે કે ભરૂચની બદામ બની જાય છે. ખારી સિંગનું નામ આવે એટલે ભરૂચનું નામ લેવાય. ભરૂચની ખારી સિંગ વિશ્વભરમાં પ્રખ્યાત છે. ભરૂચના કારીગરોની કલાએ ખારી સિંગને પ્રખ્યાત બનાવી છે. ભરૂચના કારીગરો દ્વારા સિંગદાણાને લાલમાંથી સફેદ બનાવવામાં આવે છે. ભરૂચની ખારી સિંગ દેશ વિદેશમાં એક્સપોર્ટ પણ કરવામાં આવે છે. ખારી સિંગ પણ અલગ અલગ પ્રકારની વેરાયટીમાં જોવા મળે છે. નાળિયેરવાળી સિંગ, ચોકલેટવાળી સિંગ, હાજમા સિંગ સહિતની સિંગનો સમાવેશ કરવામાં આવે છે. હવે આ તમામ ફ્લેવર તેમજ ખાસ કરીને ઉપવાસમાં પણ લઈ શકાય તેવી ખારી સિંગ અંકલેશ્વર ખાતે આવેલા નવદુર્ગા ગરબા ગ્રાઉન્ડની સામે આવેલ A1 ખારીસિંગ સેન્ટર ખાતે પણ ફેક્ટરી આઉટલેટ શરૂ થતાં ભરૂચના ભાવે મળી રહેશે. અને આ A1 ખારીસિંગ સેન્ટર ખાતે ખારીસિંગની સાથે સાથે ખારીસિંગના ફ્લેવરવાળી તમામ જાતના ફ્લેવરની ચીકી તેમજ દરેક જાતના ચણા પણ ઉપલબ્ધ છે.
મારું નામ જસુભાઈ, નવજીવન સોસાયટીમાં રહું છું. અત્યારે નવજીવન ગરબા ગ્રાઉન્ડની સામે દુકાન નંબર 8માં ભરૂચની પ્રખ્યાત A1 ખારીસિંગ સેન્ટર શુભારંભ કરવામાં આવેલો છે. ફક્ત અંકલેશ્વર જીઆઈડીસી ખાતે આ ખારીસિંગની એક જ શોપ છે. હાલમાં અમારા ત્યાં અલગ અલગ પ્રકારની સિંગના પ્રકારોની સિંગો મળે છે. તે જ પ્રમાણે ચણાના પણ અલગ અલગ પ્રકારના ચણાઓ મળે છે. ચીકી પણ અલગ અલગ જાતની ચીકી મળે છે. જેથી એકવાર આ શોપનું મુલાકાત લેવા આમંત્રણ પાઠવું છું.